ટાઈ ટાઈ ફીસ થઈ ગઈ છે, કેમ કે તાવ આવ્યો ખતરનાક. એટલે હમણાં દેખો ફ્રેન્ડ, આ ભજીયા બનાવવા રહ્યા.
ભાભી હરેશે વાત કરી હતી ને સાચી હતી હો. રાતનો હું તો તો ખરેખર રાતનો એરફોન લગાવીને.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ હું અરવિંદ આવ્યા હતા સાફ સફાઈ કરવા, પણ પછી અમે ઘરે ગયા, સાફ સફાઈ દેખાડી દા કે કેમ કે લેટ ખૂબ થતું હતું અને મને આવી ગયો તો તાવ, એટલે સાફ સફાઈ કરી ફટાફટ. વસ્તુ આ બાજુ આ બાજુ રમણ ભમણ બધું પડ્યું હોય, આ દેખો. અને હજી આ ફોટા ફોટા જે હતા ને એ બધું સાફ સફાઈ થઈ ગઈ, હવે ખાલી સેટ કરવાનું બાકી. એટલે હવે હું આવીને સેટ કરીશ. અને અરવિંદને ઘરે મૂકીને આપણે નાસ્તો કરી લીધો હોય પકવાન. આમ તાવ આવ્યો ખતરનાક, એટલે કોઈ ભાવે એમ નહીં, એટલે બપોરે જમવાનું કેન્સલ. તો હોજે ડાયરેક્ટ તમને જમવા ઉપર મળશું. ફ્રેન્ડ, આપણે ઘરે આવતા રહ્યા અને આજે મારી ટાઈ ટાઈ ફીસ થઈ ગઈ છે, કેમ કે તાવ આવ્યો ખતરનાક, એટલે આજે આખો દિવસ બીજું કોઈ હે નહીં. અને અરવિંદને આજે ફેરથી મીઠાઈ આવી છે, તીન ચાર દાડાથી અરવિંદને મીઠાઈ આવા આવ કરે છે, એટલે અરવિંદ અભિયાલ મોહનથાળ ખાય રે. અરે મોહનથાળ આવ્યો અરવિંદ. અને આપણે ભાઈ રોજ પંખો ચાલુ હોય બરાબર, ભલે એક પોઈન્ટ હોય કે ગમે તે હોય, પણ આજે હે ને આપણે બ્લેન્કેટ ઓઢી અને એડિટિંગ કરવાનું હે,
તિજોરી ખોલ ને, તારો મોહનથાળ ચેક કરું.
એડિટિંગ કરવાનું હે, એડિટિંગ કરીએ હુદા હુદા.
હે,
આજે ખરેખરમાં ખૂબ જ તાવ આવી ગયો.
તિજોરી ચાવી તો તાર બ્લુટૂથ બના માર પડ્યા હોય ચાલ.
બીજી જગ્યાએ ચોક પડ્યા.
નથી હોય હે મામે ક્યાં મન થાય.
હા તો હાલો હોય, કદાચ લીવું હોય ને તો જેટલી મીઠાઈ આવી લે ને એમાંથી એક મીઠાઈ લઈ મળે.
એવું ના હોય, હોય જ પડ્યા છે.
તું આ પાડતો હોય તો બોલ,
હારો તમે હાલજે, હોત જ પડ્યા અને મળ્યા તો
મળ્યા તો હું એક મીઠાઈ નહીં ખાઉં.
તું નહીં, ભાભી નહીં ખાય.
ના અભી નહીં વાત ઓ રિક્ષ લા લે.
તો હાલજે પડ્યા
હા તારે એક મીઠાઈ નહીં મળે અરવિંદ ને, એક મીઠાઈ નહીં મળે. દિવાળી લાયો તો કોને પણ એક નહીં મળે.
તો પડ્યા તા.
હાલ ફ્રેન્ડ, આજે છે કાળી ચૌદસ અને આ અમાર કાળી હાડી પહેરીને ઊભા અને આ બની એવી રહી છે. શું બનાવેલા?
ભજીયા.
ભજીયા બનાવે. કયા ભજીયા બનાવે?
ડુંગળી બટાકા સિમ્પલ.
મિક્સ.
એવરેસ્ટ નહીં દેખે ને તો હું ઢાબે ઉપર જાઉં.
કઈ દેખે ભાઈ, તલ મીઠાઈ નહીં મળે.
કોઈ એક બેસા પાછળ ઉંદરડું બેઠું હોય.
ફ્રેન્ડ, આ દેશી નુસ્ખો ગરમ પાણીમાં બોમ્બ નાખી ફટાફટ ઠરી જાય એટલે ફટાફટ ફટાફટ કરી નાખશે. અને આપણે બાફ લેવા લઈએ, બાફ લઈ લઈએ. ખરેખર ખૂબ જ માથું ચડી ગયું. હમણાં દેખો ફ્રેન્ડ, આ ભજીયા બનાવવા રહ્યા. પહેલો બ્લોગ ચાલુ કર્યો જે ભજીયાથી ચાલુ કર્યો હતો, પણ આ એન્ડ નહીં કરવાનો, પણ ભજીયાથી આ ભજીયાનો વીડિયો હતો આપણે ચાલુ જ રાખવાનો. આ તો પચાસ દિવસ નજીક આવે અને કાળી ચૌદસ આવી ગઈ એટલે આપણે ભજીયા તળવા પડે. અને મને બટાકાવાળા, બટાકાની જે કાતરીવાળા આવે ને એ મને ખૂબ ગમે, એટલે મને એ વધારે ભાવે, એટલે હું એ બનાવું મારા માટે, એમ બધાના માટે, પણ એમ મને મારા હાથના જ વધારે ભાવે એમ. અને એ મિક્સ બનાવી આપણે બટાકાની કાતરી, બટાકાવાળા ઓપન એ ભાવે વધારે. આપણે ભજીયા તૈયાર થઈ ગયા. આ બટાકાવાળા કેવા બને તો બસ. અરવિંદ અરવિંદ અરવિંદને આજ ભૂખ નહીં એટલે હવે ચેક કરીએ કેવા બન્યા.
લૂણ ના નાખ્યું?
લૂણ શું કરે?
લૂણ તો
બરાબર. ફ્રેન્ડ, આજે છે કાળી ચૌદસ, બરાબર? અને અબિયલ તો ખાલી અગિયાર વાગ્યા અને એકદમ એમ સન્નાટો થઈ ગયો, કોઈ દેખાતો નહીં, નકર રાતનો તો બધા બેઠા હોય. અને બીજી એક વસ્તુ હતો કે ફટાકડા તો ફૂટે ને, પણ અલગ અલગ ફૂટે ચારે બાજુ, પણ એમ એમ સન્નાટો થઈ ગયો અબિયલ. અને અમારા અરવિંદ ઓય હું રહે. અરવિંદ, આજ કાળી ચૌદસ હોય લ હું રહે. આજ કાળી ચૌદસ હોય લા હું રહે, પણ ઓય હું રહે ના એમ. એટલે શું કહેવાય, કાળી ચૌદસ તો ના હું રહે બાર. એટલે કોઈ નહીં, આજ ભૂતરો દાડો હોય. આ તો કે આ તો ભાઈ એમ કે કે ભૂત એ તો વાત સાચી. મને તો શરદી થઈ ગઈ એટલે હું તો બહાર નહીં હોતું, નકર તમારા માટે ચેલેન્જ લઈ લો. ચેલેન્જ લીધું હોત તો સારું હોત, મજા આવત એકલા એકલા. ડર ડર કે જી હાલ ભાઈ, કોને કોને ભૂતથી બીક લાગે કોમેન્ટ કરજો. મને તો ખૂબ લાગે હો. એટલે તો ફ્રેન્ડ, કાલે હે દિવાળી અને દિવાળીના ફટાકડા એમ તો ફૂટે રે, પણ કાલે અમારા ઘરે જે ફટાકડા લાયા ને ઓગણીસો બે હજાર રૂપિયાના પાલનપુરથી લાયા હતા અને આજ થોડા લાયા, બરાબર? એટલે કાલે ફટાકડા ફોડશું ને તમને બતાવશું, મજા આવશે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.
ભાભી, હરેશે વાત કરી હતી ને સાચી હતી હો. રાતનો હું તો તો ખરેખર રાતનો એરફોન લગાવીને હું તો અચાનક ગીત બંધ થઈ ગયા અને કોક આવ્યો એમ હાથ પકડે ઉઠાડે. પેલા તો મેં કીધું હલા હરેશ મસ્તી મત કર, તો વરે એમ કરે. અને ટાઈમ દેખ્યો તો સાડા બાર વાગે. મેં કીધું હરેશ તો ના હોય. જોયો નીચે જોયો, ઉપર જોયો, કોઈ નહીં. પછી વરે હું તો તો વરે એમ આમ હાથ પકડીને મસ્તી કરે. પછી હું આવ્યો નેચો નેચો હું તો વાગ્યો દોઢ. મેં કીધું હવે નેચે તો કોઈ નહીં આવે મસ્તી કરવા. હું તો તો અચાનક ઓલો ભૂતોનો યુટ્યુબ ઉપર ખબર મ્યુઝિક અચાનક આમ સાઉન્ડ ચાલુ થયું. મેં તો ત્યાં મોબાઈલ બોબાઈલ બંધ કરીને ડાયરેક્ટ જ સુઈ ગયો. એટલે કાલે કાળી ચૌદશ હતી એટલે નકર આટલો ચો બીવાય.
તો આપણા ગાઈસને કહી દે, કાળી ચૌદસ ના બાર ના હોય.
કાળી ચૌદશ ના ના ઊંઘાય બાર. પણ આ જેવી હાલત થઈ ગઈ. મારી જગ્યા બીજો હોત ને તો આપણે તાપ ને ભૂતો હોત. મારી જગ્યા બીજો હોત તો તાપ ને ભૂતો ના હોત.
ભાઈ અરવિંદને રાતે કીધું હતું ને એ વાત સાચી પડી. રાતના એક એક દોઢ વાગે લગભગ લેચે આવી ગયો હતો. અમને ખબર નહીં એટલે સવારમાં આવ્યો એ ત્યારે લેચે ઊભો હતો.
ના.